નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ સાચો ગુનેગાર કોણ બનેલ એક સત્ય ઘટના વિશે. આ એક સત્ય ઘટના પર આધારિત વાર્તા છે. આ એક હકીકત છે જે આજે માણસાઈ કેટલી બધી મરી પરવારી છે એ બાબતે છે. આજે માણસ માણસના કામમાં નથી આવતો. આ ઘટના પાત્ર એવા એક છોકરાને પોતાની બીમાર ને ભૂખી માતા માટે ચોરી કરવી પડે છે, એ પણ એક બ્રેડ અને ચીઝના પેકેટની, ને છેવટે પકડાઈ જાય છે. દુકાનદાર આટલી નાની વાતમાં પોલીસ બોલાવે છે, તો એની જગ્યાએ પ્રેમથી એ બાળકને આખું કારણ પૂછ્યું હોત ને મદદ કરી હોત તો એ નાના છોકરાને ચોરી કરવી જ ના પડી હોત. માણસ માણસાઈ ભૂલી જ ગયો છે ને એટલે જ આવા નાના છોકરાઓ ચોરી સુધી પહોંચી જાય છે. તો આ ચાલો આપણે આગળ એના વિશેની એક વાત કરીએ. અમેરિકામાં એક 15 વર્ષના છોકરાએ એક દુકાનમાંથી એક બ્રેડનું અને ચીઝનું પેકેટ ચોર્યું. એ બહાર નીકળે એ પહેલાં જ દુકાનદારે એનું એ કૃત્ય જોઈ લીધું. છોકરો ભાગવા ગયો, પરંતુ ગભરાટમાં એ એક કાચના શેલ્ફ સાથે અથડાઈ. કાચનું શેલ્ફ નીચે પડીને તૂટી ગયું અને એ પકડાઈ ગયો. દુકાનદારે પોલીસને બોલાવી. પોલીસ એને પકડીને લઈ ગઈ. કોર્ટમાં એનો કેસ શરૂ કર્યો. એને આરોપીના પાંજરામાં ઊભો રાખવામાં આવ્યો. તું કબૂલ કરે છે કે એ આ બ્રેડનું અને ચીઝનું પેકેટ ચોર્યું હતું? જજ સાહેબે સવાલ કર્યો. જી સર, મેં એ બંને વસ્તુ ચોરી હતી. નીચા મસ્તકે અને ધ્રૂજતા પગ સાથે એ છોકરાએ જવાબ આપ્યો. કેમ? તે ચોરી શા માટે કરી હતી? મારે એ બંને વસ્તુની જરૂર હતી. પેલા છોકરો હજુ નતમસ્તક રહીને જ જવાબ આપતો હતો. તું એ ખરીદીને પણ લઈ શકતો હતો, જજ સાહેબે કહ્યું. મારી પાસે પૈસા નહોતા, છોકરાએ જવાબ આપ્યો. તો તારા કુટુંબના કોઈ સભ્ય પાસેથી ઉછીના લઈને ખરીદાય, ચોરી થોડી કરાય, જજ સાહેબે કડક અવાજે કહ્યું. મારા કુટુંબમાં મારી મા સિવાય બીજું કોઈ નથી. એ છેલ્લા ઘણા મહિનાથી ખાટલાવશ છે અને એની પાસે કોઈ જોબ નથી. એ 2 દિવસથી ભૂખી હતી એટલો એના માટે મેં ચોરી કરી હતી. છોકરાએ પ્રથમ વખત ઊંચું જોયું. એની આંખોમાં હતાશા અને ભીનાશ બંને ભેગા હતા.
તું કાંઈ કામ કરે છે? થોડા નરમ પડેલ જજ સાહેબે પૂછ્યું. હું કાર ધોવાનું કામ કરતો હતો. પરમ દિવસે મારી મા વધારે બીમાર હતી અને હું એની સારવાર માટે એક દિવસ રોકાઈ ગયો હતો. એ દિવસ હું કામે ન જઈ શક્યો એટલે મારા ગેરહાજરના માલિકે મને કામમાંથી કાઢી મૂક્યો. બીજું કોઈ કામે રાખતું નથી. એ રડમસ અવાજે બોલ્યો. તો તું બીજા કોઈ ઓળખીતા કે તને જાણતા હોય એવા લોકોને મળીને તને મદદ કરવા કહી શક્યો હોત. સર, એ દિવસે હું લગભગ 50 જણ પાસે મદદ માટે ગયો હતો. ઘણાને આજીજી કરી જોઈ, મારી બીમાર મા અંગે કોઈ કહ્યું, પરંતુ કોઈએ મદદ જ ન કરી. એટલે નાછૂટકે મેં ચોરી કરી હતી. હું મારી બીમાર માતાને ભૂખી નહોતો જોઈ શકતો. હવે એની આંખોમાંથી ટપ ટપ કરતા આંસુ સરી પડ્યા. જજ સાહેબે અન્ય એક પણ સવાલ એને ન કર્યો. થોડીવાર એ એની સામે જોઈ રહ્યા પછી કોર્ટ સામે જોઈને બોલ્યા, ચોરી કરવી એ ખરેખર ખરાબ બાબત છે અને એમાંય બ્રેડની ચોરી કરવી એ તો અત્યંત ખરાબ છે. પરંતુ એના માટે આપણે સૌ જવાબદાર છીએ. અહીં બેઠેલ મારા સહિત એકે એક વ્યક્તિ અને આપણો આખો સમાજ એના માટે ગુનેગાર છે. We all are guilty. આજે હું અહીં બેઠેલ મારા સહિત દરેક વ્યક્તિને 10 ડોલરનો દંડ કરું છું. અહીં હાજર કોઈ પણ વ્યક્તિ એ દંડ ચૂકવ્યા વિના નહીં જઈ શકે. એટલું કહીને એમણે સૌ પ્રથમ પોતાના ખિસ્સામાંથી 10 ડોલર કાઢીને ટેબલ પર મૂક્યા. આખી કોર્ટ આશ્ચર્યથી જોઈ રહી. જજ સાહેબે આગળ કહ્યું, એક ભૂખ્યા છોકરાને મદદ કરવાને બદલે પોલીસને બોલાવવા બદલ હું સ્ટોર માલિકને 1000 ડોલર દંડ કરું છું. અને જો સ્ટોર 24 કલાકમાં દંડની રકમ નહીં ચૂકવે તો કોર્ટ એ સ્ટોર બંધ કરવાનો આદેશ આપશે. જજ સાહેબ પાણી પીવા રોકાયા પછી બોલ્યા, અને આ બધા ડોલર આ છોકરાને આપી દેવામાં આવે અને સાથે એવું લખાણ પણ આપવામાં આવે કે અમે આ સમાજ અને આ કોર્ટ તારી માફી માંગીએ છીએ. કોર્ટ એડજર્ન થઈ. ત્યાં બેઠેલ દરેક વ્યક્તિ પોતાના આંસુ લૂછી રહ્યા હતા. પેલો છોકરો પણ આંખમાં આંસુ સાથે જજ સાહેબ સામે જોઈ રહ્યો હતો. જજ સાહેબ પણ પોતાના રૂમાલથી આંખ સાફ કરી રહ્યા હતા. મિત્રો, ઘણી વખત આપણા જીવનમાં પણ આવું જ કંઈક થતું હોય છે. બની શકે ત્યાં સુધી બધા લોકોની મદદ કરવી.
ચાણક્યએ એક વખત કહ્યું હતું, જે કોઈ ભૂખ્યો માણસ રોટીની ચોરી કરે તો એણે નહીં, આખા સમાજે શરમાવવું જોઈએ. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. Radhe Radhe.